ઓય, હાલ ને અંદર. અને આ લોલીપોપ ખાવાનું બંધ કર.
મમ્મી, જરાક જ છે, ખાવા દ્યો ને.
કેટલો હે બતાવ તો. આ જરાક હે? હાલ અંદર.
મમ્મી, પણ આ લોલીપોપ.
આ ખીચામાં નાખ દે, હાલ.
ખિસ્સામાં નથી નાખવો, ખાતો ખાતો જ જાઉં.
નમસ્તે સાહેબ.
નમસ્તે, બેસો બેસો. એ નમસ્તે સાહેબ. તારામાં સુધાર જ ન આવ્યો.
કા સાહેબ?
એના સામું જુઓ.
એટલે તને કીધું નતું ખિસ્સા મૂકી દે અને ભાઈ જા.
મમ્મી, ખિસ્સામાં મૂકીશ ને તો કીડું ચડી જાય અને કીડું કે ચડી જશો તમે જ ખીજાઈશો.
ફટાફટ પતાવી જા. હા તો સાહેબ, તમે શું કહેતા હતા?
મેં તો ક્યાં હજી કઈ કીધું જ છે.
બોલો ના સાહેબ, મારા ઘરે કેટલાય કામ છે.
હા તો ઘરે જાઓ અને કામ કરી આવો, જાઓ, પછી આવજો હો.
એ ના ના સાહેબ, બોલો ને તમે.
હું જ્યારે ફોન કરું ત્યારે હું તમને કહું કે નિશાળે આવજો, તો નિશાળે કેમ નથી આવતા અને મારા ઘરે જ કેમ આવો?
સાહેબ, નિશાળે રહ્યા ને એને ભાઈબંધ હોય ને તો એમાં તમે એને ખીજાવ, પણ હું એને ખીજાવ ને તો એને શરમ આવે.
શરમ આવે એમ ને? વાહ, મારી સામે લોલીપોપ ખાતા શરમ નથી આવતી અને નિશાળે હું ભાઈબંધ સામે ખીજાવ તો શરમ આવે. વાહ, તમારો કઈ છોકરો.
હા તો સાહેબ, શું ફરિયાદ હે?
નિશાળે પાણીનો નળ તોડી નાખ્યો અને આખા લોબીમાં પાણી પાણી થઈ ગયું, જાણે તલાવડું ભર્યું હોય.
કાંઈ નળ તોડી નાખ્યો તે?
મમ્મી, નળ ઢીલો હતો તો મને એમ થયું કે કાઢીને વ્યવસ્થિત ફિટ કરી દઉં, તો મેં કાઢ્યો ને તો પાણીનો ફોર્સ એટલો હતો ને તે પછી હું નળ ત્યાં મૂકીને ભાગ્યો.
સાહેબ, મારો છોકરો સારું જ કરવા ગયો હતો, પણ ખાલી ખોટું એનું નામ ચડી ગયું. હા તો બોલો, બીજી શું ફરિયાદ હે?
કાંઈ ફરિયાદ નથી હો.
તો આ માટે જ બોલાવ્યા હતા?
कौन है ये लोग?
બીજી ઘણી ફરિયાદ છે પણ મારું માથું દુખવા માંડ્યું છે અત્યારે. તમે જાઓ. હાલો ભાઈ, જાઓ જાઓ.
હાલે ઊભો થા ને, મારે ઘરે કેટલાય કામ છે.
આવજો સાહેબ.
હા તો સાહેબ, બોલ, નળ તો ફિટ થઈ ગયું ને?
અરે તમે જાઓ ને.
હા સાહેબ, જઈએ.